નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં દિવસે વીજળી, હવામાન, ધાણા, જીરું સહિતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો વરસાદી છાંટા ચાલુ જોવા મળી રહ્યા છે. ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે પશ્ચિમ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં અરબી સમુદ્રમાં ગાજવીજ જોવા મળી રહી છે. તો સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા જિલ્લા આજુબાજુ વરસાદી છાંટા પણ ખરી રહ્યા છે, જેને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો 2 દિવસ બાદ વાતાવરણ એકદમ ચોખ્ખું થવાની સંભાવના. અન્ય તરફ જીરુમાં વેધર સાથ આપશે તો આવતા 2 વર્ષ સુધી નવા ભાવ થવા મુશ્કેલ. જીરુમાં વેચવાલી વધી છે. ઊભા પાક માટે અત્યારે સ્થિતિ સારી જોવા મળી રહી છે. જીરુનું વાવેતર છે તે બમણા જેવા થયા છે અને અત્યાર સુધી ઊભા પાકની સ્થિતિ સારી હોવાનું જોવા મળી રહ્યું છે. ત્યારે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જો હવામાન સાથ આપશે તો પાકમાં કોઈ નુકસાની ન થાય તો જીરુનો પાક નવી સિઝનમાં 1 કરોડ બોરી સુધી પહોંચી જાય તેવી ધારણા જીરુમાં દેખાઈ રહી છે. અન્ય તરફ એરંડાની આવકમાં મોટો વધારો થતાં પીઠા અને વાયદોમાં વધુ ઘટાડો જોવા મળ્યો છે. એરંડામાં ભાવ ઘટશે તેવો ઝેરીલો પ્રચાર છેલ્લા 4-5 દિવસથી સતત જોવા મળી રહ્યો છે. મંદીના વીડિયો બનાવીને વોટ્સએપમાં ફેરવવામાં આવી રહ્યા છે, જેના કારણે ખેડૂતો ગભરાઈને એરંડા વેચી રહ્યા છે, જેની અસર તળે એરંડાના ભાવ ઘટી રહ્યા છે. ખેડૂતો લૂંટનારી શક્તિશાળી ટોળકી સામે ખેડૂત હાલ સરેઆમ લૂંટાઈ રહ્યો છે. તો અન્ય મોટા સમાચાર દિવસે વીજળી બાબતે સામે આવી રહ્યા છે. 31 ડિસેમ્બર 2024 સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં તમામ ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે તેવી વાત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઉર્જા મંત્રી સમક્ષ કરવામાં આવી છે. મતલબ કે ઉર્જા મંત્રીની હાજરીમાં જ આ વાત કરવામાં આવી છે અને 2024નું વર્ષ પૂર્ણ થાય તે પહેલાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં દિવસે વીજળી આપવાની શરૂઆત થઈ જશે. હાલ જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી સહિતના જિલ્લાઓમાં આ પ્રકારનો લાભ મળી રહ્યો છે, પરંતુ પૂરા ગુજરાત માટે 2024નો વર્ષ પૂર્ણ થાય તે પહેલાં દિવસે વીજળીનો લાભ મળે તેવી વાત ભૂપેન્દ્રભાઈ પટેલે ઉર્જા મંત્રીની હાજરીમાં કરી છે. તો ખેડૂતો માટે મોટા મહત્વપૂર્ણ સમાચાર. અન્ય મોટા સમાચાર ધાણા બાબતે સામે આવી રહ્યા છે. આ રવિ સિઝનમાં ગત વર્ષની તુલનાએ જીરું અને ધાણા વાવેતરમાં એકદમ ઉલટી ગંગા જોવા મળી રહી છે. ગત રવિ મોસમમાં ધાણાનું ભલે ભલે વાવેતર થયું હતું, તો આ મોસમમાં ખેડૂતોએ ધાણાના વાવેતરને બદલે જીરુંનું વાવેતર તેજ ગતિએ આગળ વધાર્યું છે. જો કે ધાણાનું વાવેતર ઘટ્યું હોવા છતાં પણ ખુલ્લા બજારો સાથે ઘસાવા સાથે અત્યારે વાદો ઘટી રહ્યો છે. ત્યારે ધાણામાં ગત વર્ષની સરખામણીએ આ વખતે ઉત્પાદનમાં મોટો ઘટાડાની સંભાવના.